સમતા વિસ્તારમાં ત્રણ મંજલી ઇમારત ધરાશાયી થતાં આજે મ્યુનિસિપલ કમિશનર દ્વારા સ્થળ મુલાકાત લીધી હતી.
ગઈકાલે રાત્રે VADODARAના સમતા રોડ ઉપર આવેલ એક એપાર્ટમેન્ટ અચાનક ધરાશયી થઈ ગયું હતું. ઘટના સમયે એપાર્ટમેન્ટમાં રહેતા 5થી 6 પરિવારોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા અને મોટી દુર્ઘટના ટળી હતી. ઘટના સ્થળે જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ અને ફાયર બ્રિગેડની ટીમ પહોંચી હતી અને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા તથા બચાવ કામગીરી હાથ ધરાઈ હતી. પ્રાપ્ત વિગતો અનુસાર એપાર્ટમેન્ટના તળિયા મકાનમાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું. ત્યાંના રહીશોએ પહેલા આ બાબતે જણાવ્યું હતું કે કામ ધીરે અને સાવચેતીપૂર્વક કરવામાં આવે, છતાં પણ સાંજે કામ બંધ કર્યા પછી રાત્રે અચાનક ફ્લેટ ધરાશયી થયો હતો. આજે વહેલી સવારે VADODARA મ્યુનિસિપલ કમિશનર પણ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને સંપૂર્ણ ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે ઉચ્ચ અધિકારીઓને સૂચના આપી હતી કે આજુબાજુ આવેલા અન્ય મકાનના રહેવાસીઓને તાત્કાલિક નોટિસ આપવામાં આવે. સ્થાનિક રહેવાસીઓએ આ બનાવ માટે પ્રશ્નો રજૂ કર્યા છે. તેમનું કહેવું છે કે રિનોવેશનના કામમાં પિલરમાં નુકસાન થતાં આ દુર્ઘટના સર્જાઈ. તેમના પ્રશ્ન છે કે આવા બેફામ કામ માટે જવાબદાર કોણ છે તેની પણ તપાસ કરાવવી જોઈએ. જ્યારે મ્યુનિસિપલ કમિશનરે નીચે ચાલતા કામ વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે માત્ર એટલું કહ્યું કે અમે તેની તપાસ કરીશું. હવે મહત્વનો મુદ્દો એ છે કે આવા બનાવો સામે કેટલી બેદરકારી અને બેદરકાર તંત્ર છે. આ ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે કે જો સમયસર કાર્યવાહી ન થાય તો આવું પુનઃ ન બને તેની ખાતરી કોણ આપશે?
નોટિસો બી આપવામાં આવી.
અમે આ સ્થળ પર જોવા આવ્યા હતા કે ઘટના સ્થળે કેવી રીતે થયું છે કરીને.
હા.
આખું રાતમાં આનું જે ડેબરી પડી ગયો હતો એ G+2નું ફ્લોર હતો, જે પડી ગયું છે એનું ડેબરી કાઢવાનું કામ અને કાટમાળ નિકાલ કરવાનું કામ અત્યારે કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહ્યા છે. સ્થળ ઉપર આપણા આસિસ્ટન્ટ કમિશનર અને સીએફઓ હતા જ આખા રાતમાં. હાલ સ્થિતિને કંટ્રોલમાં લેવા માટે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જે નવા ગંગાસિંહ સાહેબ આઈએએસ અત્યારે નિમણૂક કરેલા છે, એ આખું ઝોનનું એ સંભાળી રહ્યા છે અત્યારે અને આનું નિકાલનું કામ પણ કરી રહ્યા છે. અને જે રીતનું અમે બ્રીફિંગ મળ્યું છે અત્યાર સુધી, અગાઉ પણ નોટિસીસ ઇસ્યુ કરવામાં આવી છે, 3 નોટિસીસ ઇવેક્યુએટ કરવા માટે ઇસ્યુ કરવામાં આવી છે, એટલે આગળના કાર્યવાહી અમે હાથ ધરીશું. અને અત્યારે પણ નમ્ર અપીલ કરીએ છીએ કે કારણ કે હાઉસિંગ બોર્ડ સાથે જ પરામર્શ કરીને કામ કરવાનું રહેશે, એટલે ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ત્યાં હાઉસિંગ બોર્ડ સાથે પરામર્શ કરીને આગળનું કાર્યવાહી કરશે.
હા સાહેબ, આજે અગાઉ બી નોટિસ આપી છે, બીજા લોકો રહે છે તો એ લોકોને કયા પ્રકારની
જે પણ કાર્યવાહી કરવાનું છે અમે હ્યુમેનિટીને કન્સિડર કરીને જ કામ કરીશું, પણ લોકોની જોખમ ના પડે એ બાબતનું તમામ પગલાઓ લેવું પડે, એ લેવું જ પડશે, કારણ કે ફરીથી બીજું કંઈ ઘટના ના બને એના માટે પગલાઓ લેવું પડશે. એ ડીએમસી તરફથી કરવામાં આવશે.
ઓકે.
સાહેબ, નીચે કામ ચાલતું હતું એના લીધે આ
એ તપાસ કરીને કહીશું, હાલ અમે કહી ના શકીએ. પૂરું તપાસ ડીએમસી લેવલમાં તપાસ થશે અને રિપોર્ટ કરાવીશું.
સર, સ્થાનિકોનું કહેવું છે કે નીચે કામ ચાલતું હતું બિલ્ડર દ્વારા, એના લીધે.
આપ સ્થાનિકને પૂછી લેજો, અમારી તરફથી રિપોર્ટ જે ફાઇનલ કરવામાં આવશે ડીએમસી તપાસ કરશે.